દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, આપણે આજે તારાબેનના ઘેર આવી ગયા છીએ. તારાબેનના ઘેર આવી ગયા છીએ અને હું તમને દરેક વિડીયોની અંદર એમ લખું છું કે તારાબેનને મદદ કરજો, મદદ કરજો. અને તારાબેન ચાર માણસની જવાબદારી નિભાવે છે ગરબા ગઈ, એ હું તમને આજે બતાવું છું કે જો તારાબેનના પહેલાં તો સસરા છે, એમની પણ જવાબદારી તારાબેન નિભાવે છે. બીજા નંબરમાં એમના સાસુ, એમની પણ જવાબદારી તારાબેન નિભાવે છે. મહારાજ જે પોતે અંધ છે, કંઈ કામ કરી શકતા નથી, એમની પણ જવાબદારી તારાબેન ગરબા ગઈ અને નિભાવે છે. એમનો દીકરો અમિત જે સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે, એમની પણ જવાબદારી તારાબેન ગરબા ગઈ અને પોતે અપંગ છે ભાવ, પોતે હાઈટ નથી, પગે પણ અપંગ છે, તે છતાં બધાની જવાબદારી આ એક બેન ઉપર છે, તારાબેન ઉપર. તો દોસ્તો, વિડીયો બને એટલો શેર કરજો. બીજા નંબરમાં કે બેનને મદદ કરજો. તમે લોકો બહુ મદદ કરો છો. આપણી ચેનલમાં બેનને વાયરલ થયા પછી ઘણો બધો ફરક પડી ગયો છે. હું આ વિડીયો મૂકું એની અંદર એના વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર બેનનું બેંક એકાઉન્ટ મૂકે. બેંક એકાઉન્ટ આપણે અમિતના નામનું છે, જે સ્કૂલની અંદર આપણે શિષ્યવૃત્તિ માટે ખોલાવીએ છીએ એ એકાઉન્ટ છે. બાકી બેનનું બીજું કોઈ એકાઉન્ટ નથી. તો દોસ્તો, મદદ કરવાની ખૂબ જરૂર છે. તમે મદદ મદદ કરજો અને જે પણ તમે મદદ કરો તારાબેનને રૂબરૂ કરજો. બીજા નંબરમાં તારાબેનનું એડ્રેસ આપી દઉં તમને. તાલુકો જોટાણા છે, જિલ્લો મહેસાણા છે અને ગામ છે બાલસાસણ. બાલસાસણ આવવા માટે મહેસાણાથી તમે નીકળો એટલે મોઢેરા ચોકડીથી મેઠા ચોકડી, મેઠા ચોકડીથી જોટાણા, જોટાણાથી મહેમદપુર આવી અને સીધા તમે બાલસાસણ આવી શકો છો. અને જે કોઈ મદદ કરો એ તારાબેનને રૂબરૂ કરજો. અને તમારે એવું કોઈ લાગતું હોય તો મારો કોન્ટેક્ટ કોમેન્ટ કરીને મારો નંબર પણ તમે માગી શકો છો. તમારે મદદ કરવી હોય તારાબેનને. ઘણા બધા લોકોના એવા બધા મેસેજ આવે છે કે તારાબેનને અમારે મદદ કરવી છે. હું એમના નંબર પણ મારો આપું છું અને અમે તારાબેનને એક આ અમારી ચેનલની અંદર તારાબેનને મદદ કરવા માટે, કારણ કે અમે તો આ એક જ પરિવાર ઝલ્યો છે દોસ્તો. આ એક પરિવાર એવો છે કે મેં આ એક પરિવાર ઝલ્યો છે અને તમે લોકો એમ કહો કે આ વિડીયો આરે જ વિડીયો આવશે. મારે આ બેનને મદદ કરવાની છે, મદદ કરવાની છે અને ભેગી તમારે પણ મદદ કરવાની છે. અને આ જગ્યા એવી છે કે તમારું આલેલું કોઈ ઈડે જવાનું નહીં, તમારું આલેલું આ જગ્યા ઉપરથી કોઈ ઈડે જવાનું નહીં. અને તારાબેનની જે મહેનત છે, કારણ કે એ લોકો આ લોકો ખાલી બસ આ તારાબેન જે ગરબા ગાય અને જે આવક આવે એના અંદર અમનું ભરણ પોષણ થાય છે. તો દોસ્તો, મારી તો એટલી જ તમને અરજી છે કે બેનને મદદ કરજો. મહારાજ તો અંધ છે, એમના બાબલા ભણાવવા માટે હું હું પણ હું તમને ચોખ્ખું કહી દઉં, હું આ બાબલા હોમું જોઈ અને બાબલાને ભણાવવા માટેની અને આને આના પાછળ મહેનત છે અમારી કે આ અમિતનું, તારાબેનના બાબલાનું ભવિષ્ય આપણે સુધારવાનું છે. તો દોસ્તો, મન મૂકી અને મદદ કરજો અને મન મૂકીને શેર કરવામાં કોઈ જવાનું નહીં. વિડીયો બરોબર શેર કરજો. આખા ગુજરાતની અંદર આ વિડીયો ફેલાઈ જવો જોવો, તારાબેનને મદદ થવી જોવો અને મદદ કરજો. મારી તો એટલી આશા છે. તમે લોકોએ મને તો ખૂબ મહેનત મદદ કરી છે, કારણ કે મારી યુટ્યુબ ચેનલને આજે તમે બધા લોકોએ મદદ કરી અને બે લાખ સબસ્ક્રાઈબર પહોંચાડી દીધી. આ વિડીયો જોઈ અને તમારા મને મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો મને ચાલશે, પણ આ બેનને મદદ કરવા માટે થઈ અને વિડીયોને શેર કરજો દોસ્તો. જય માતાજી. બીજી કોઈ પણ તકલીફ હોય તમને આ વિડીયો જોઈ તો કોમેન્ટ કરજો, એનો જવાબ પણ હું
આપી.
અને મારું એડ્રેસ આપી દઉં. હું છું જેતપુરનો, મહેસાણા મોઢેરા હાઈવે ઉપર વિરમ ઝાલા મારું નામ છે. એ તો ચેનલનું નામ જોવા એટલે તમને ખબર પડી જશે. પણ દોસ્તો, મારી તો એટલી જ અરજી છે તમને કે બેનને મદદ કરજો અને મદદ કરવા જેવી છે એટલે મદદ કરજો. Thank you so much. જય માતાજી અને છેલ્લે જય સતીમાં. બરોબર ને?